સૌરાષ્ટ્રના પાંચ ક્રિકેટરની કીટમાંથી દારૂ મળ્યાના અહેવાલ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને તપાસના આદેશ આપ્યા છે. જે ખેલાડીઓ સામેલ હશે તેની સામે શિસ્તભંગની કાર્યવાહી કરવામાં આવશે. ચંદીગઢ એરપોર્ટ પર ક્રિકેટરની કીટમાંથી દારૂ મળ્યાના અહેવાલ. એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેકિંગ કરતા દારૂ મળ્યાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. કીટમાંથી દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા. સિનિયર ખેલાડીઓને ખુશ કરવા દારૂ લાવ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. તો સૌરાષ્ટ્રના પાંચ ક્રિકેટરની ક્રિકેટ કિટમાંથી દારૂ મળ્યાના અહેવાલ વહેતા થયા છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને આ જ મુદ્દાને લઈ તપાસના પણ આદેશ આપ્યા છે. તો કયા આ પાંચ ક્રિકેટર છે અને શું ખરેખર તેઓ સિનિયરને ખુશ કરવા માટે દારૂ લાવ્યા હતા, તેને લઈ અને તપાસનો ધમધમાટ હવે કરવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશને આ જ મુદ્દાને લઈ તપાસના આદેશ આપ્યા છે. ચંદીગઢ એરપોર્ટ પર ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું, તે જ સમયે ક્રિકેટરની કિટમાંથી દારૂ મળ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એરપોર્ટ પર કસ્ટમ વિભાગે ચેકિંગ કર્યું અને ત્યારબાદ દારૂનો જથ્થો મળી આવ્યો છે. તો મોટી માત્રામાં દારૂ મળી આવ્યો છે. આ પાંચ ક્રિકેટર પાસેથી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી તરફ બહારના રાજ્યોમાંથી દારૂ લાવવામાં આવે છે અને સિનિયર્સને ખુશ કરવામાં આવે છે. તો પાંચ ક્રિકેટરની કિટમાંથી દારૂ મળ્યાના અહેવાલ અને ત્યારબાદ ક્રિકેટ એસોસિએશને હવે તપાસના આદેશ આપ્યા છે. હવે શું તેમની સામે પગલાં લેવાશે કે નહીં તે પણ તપાસ બાદ જાણવા મળશે. હકીકત શું છે તે પણ તપાસ બાદ જાણવા મળશે.